આવો મહેમાન, આવો.
હા.
અંદર આવો ને.
હા, તો અહીંયા સુધી આવ્યો તો અંદર તો આવશું જ તે ને હવે.
બેસો બેસો, સોફા પર બેસો.
હા, તે સોફા પર ઊભા થોડો રહીશું અમે, કે બેસું જ તે ને. તમે.
બોલો મહેમાન, ચા લેશો કે ઠંડુ?
ચા બને ત્યાં સુધી ઠંડુ લેતા આવો.
હા, મંગાઈ લેવી, હાલો. એ ઠંડુ લાવજો. બીજું બોલો, કેવું ચાલે?
પરિસ્થિતિ જોતા એવું લાગે કે તમારા કરતા તો સારું હાલે.
કેમ વળી આ બાજુ ભૂલા પડ્યા આજ?
આ પાછળ બજારમાં ખરીદી કરવા આવ્યો તો ને તમારા ઘર નજીક થતું હતું તો હું આવ્યો વળી.
હા હા, પાછો વરસાદ અંદર રોસ કા?
હા, તે એટલે જ આવ્યો, બાકી તમારે મોઢું જોવાનો કોને શોખ?
હા, જમવાનો ટાઈમ થઈ ગયો, જમીને જ જઈજો.
હા હા, તેમાં પૂછવાનું થોડું હોય કે.
હા, જમવામાં રસ લેશો કે બાસુંદી?
તમારા ઘરે એક જ વાટકી છે?
ના ના, બે બે મંગાવી લો, હાલો. એ રસ ને બાસુંદી બે આપજો. ઓય, મજા આવી ને મહેમાન જમવાની?
ઠીક છે, ટેકો થઈ ગયો, પણ સારો મુખવાસ મળી જાય ને તો મજા આવી જાય.
એકચ્યુઅલી અમે મુખવાસ લાવતા જ નથી.
હા, તો તમારા પાસે મુખવાસ માંગે કોણે? તમારે મોઢું જોઈને જ ખબર પડી જાય તમે મુખવાસ નહીં લાવતા. તો મારે મુખવાસ હું ઘરે લઈને આવું છું. હાલે, લાલો આવી ગયો.
હા, તે મારા પપ્પાનું ઘર હે, આવું જ તે ને. તમારા ઘરે થોડા કોકના ઘરે જઈને પડ્યો રહું.
બરોબર છે.
લે, લાલો તો બહુ મોટો થઈ ગયો.
હા, તે થાવ જ તે ને, મારા પપ્પા ત્રણ ટાઈમ ખાવાનું આપે, તમારા ઘરે બીજા ઘરે જઈને નથી ખાતો હું.
કેટલામું ધોરણ આવ્યો બેટા?
આઠમામાં.
અચ્છા, હવે આગળ શું કરવાનો વિચાર છે?
તમે 50 રૂપિયા આપો તો પાણીપુરી ખાઈશ ને 100 આપો તો ચાઇનીઝ ખાઈશ, અને 100 થી ઉપર આપે એવું તમારું મોઢું લાગતું નથી.
હાલો, હું નીકળું, કેમ કે વરસાદ અંધારો ને મારે મોડું થાય, થોડું કામ છે બજારમાં.
ચપાટો રાખો.
મજા આવી ને પપ્પા? મજા આવી ને? આવા તો લેતા આવા મારી પાસે.